જોઈ લ્યો, આપણે માર્યું સ્લાઈડ ને સ્લાઈડ ને ઠેકડા મારી દીધા, ઇટકે મારી દીધી સ્લાઈડ. પબ્લિક પણ દુનિયાને જોવો. રામ રામ દાયરાને, તો કેમ છો તમે બધા, મજામાં ને? તો લઈને આવે ગયો એક મસ્ત મજાનો પાછો બ્લોગ. તો આગલા બ્લોગમાં હાથ તરફ હે તો ન જોયું હોય તો જોઈ આવજો. અને જો નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયો, નીકળવાનું છે બહાર. તો આપણા ભાઈબંધુ પણ આવવાના છે, તો ત્રણ ચાર જણા આવે તો મેં કીધું કે આપણી બ્લોગની સ્ટાર્ટઅપ કરી દઈએ વેલેરું. અને મહેમાન પણ આવ્યા અને મારામાં કામકાજ કરે અને હું તો થોડા બેઠો બેઠો વીડિયો ઉતારે. તો આપણે ખોટો ટાઈમ વેસ્ટ કરવો નહીં ને વેલેરા નીકળી જાય એટલે વેલેરા પૂગી જાય. તો વીડિયો જોવાનું ભૂલતા નહીં, તમને ખૂબ મજા આવશે. તો જો હેવ થઈ ગયો ફૂલ કમ્પ્લીટ, કારણ કે સસમા બસમાં ચડાવી લીધા ને ભાઈબંધુ આવે ગા તો સીધે સીધા આગળ મારે મૂકીએ એક ઠેકાણે નવી જગ્યાએ, એટલે આ એટી કેટી કરવી પડે. તો એ આવે એટલે આપણે ડાયરેક્ટ બ્લોગ ચાલુ કરી દઈએ અને આપણા બ્લોગને લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરતા રહેજો. હાલા ભાઈ જોઈને બેઠા અમે નરેન. ફોર વ્હીલ આવે એટલે એમાં જવાના હે.
ઊંચા બહુ છે. સારું સારું, ભલે હાલો. લોકો વીસ રૂપિયા નો અહીંયા ખબર નહીં.
હાઈલારજો હાઈલારજો. ફાઇનલી આપણે આવી ગયા ઇક્વાટિકમાં. ચાલુ છે એક નંબર હે ઓય, એક નંબર હે. ફાઇનલી અંદર આવી ગયા.
નથી એટલું બધું છે ને સાડા આઠસો માં
સાડા આઠસો.
સાડા આઠસો માં એટલું બધું નથી કાટલે આવતા.
રાઈડ મારવી, બીજું કાંઈ નથી મારવું, રાઈડ જ મારવ્યું.
આમાં મજા આવે. ઓલી રાઈડ રાઈડ ચાલુ કરે, આમાં પૂરું કરે ને હા,
હે કપડા ક્યાં હે એ કે ને?
ના મજા આવે.
કપડા ગોતો કપડા. જોજો આ પાંચ જણા બેઠા નાસ્તો કરવા, બરોબર? નાહી ધોઈને બેઠા નહીં રાતે. અને અમારો પોન
મારે લખુભાઈ લેજે, મારે લખુભાઈ.
અમારો સ્પોન્સર જા છે ટકો હરેશભાઈ ઓર. સ્લાઈડ મારવાની છે ને હરેશભાઈ?
હા, હમણાં બે વાર
કયા વારો આવશે? કેમેરો ઝાખો થઈ ગયો.
ના લે, હું તો ચોખ્ખો આવવો જોઈએ.
હા હવે ચોખ્ખો આવો તું યાર. અંદરનો વિડીયો ઉતાર્યો નથી, નાવામાં વ્યસ્ત હતા એટલે. અમે ને મિલનભાઈ સાઈડમાં બેઠા. કા મિલનભાઈ, મજા આવી ને નાવાની?
બહુ મજા આવે.
હાલો નાસ્તા પાણી કરી લઈએ. કરવા વેલું લઈ લીજે ટકા. વાં જાઉં સ્લાઈડ મારવી, બીજું કઈ નહીં.
હાલો, હવે આનો વિડીયો ઉતારતો ને આવે.
હા મિલન કીનો રામભાઈ નો
રામભાઈ ઓડેદરા બરોડા વાળા.
પરડવા વાળા, નાની ઉંમરમાં મોટું નામ રામભાઈ.
હા, મોજ. હા,
મસાલા વાળી હો.
હવે કઈ આવવાનું છે કે નથી આવવાનું?
હા, મોરી તો હે એક તીખી નું કઈ ઈ ઓલી તીખી મસાલા વાળી, આ મોરી હે ને હાવ.
પેલી લઈ લે તું.
હું એક જ લઈને આવ્યો. ફાઈનલ બધા પાંચ જણા ત્રણ લઈને એક લઈને તો હરમ ન આવે.
ઓહો હાલ્યા રહ્યો હાલ્યા રહ્યો, ફુવારે ફુવારે. આ તો નાના છોકરાઓનું લાગે. હું હે
હા, પાણી છે ને તો ફુવારા છે. હવે
માં માથે જઈએ ફોટા પાડશું.
ક્યાં
હા
ભાઈ પાણીમાં થઈને જવું છે ને, અંદર ઉતરવું જ જોઈએ.
હવ રામભાઈ આ ઉતરી ગયા.
હાલ
પણ ની હે એક નંબર.
ઓહો, હા, તમે બે નાઈ લ્યો, હું પછી વિડીયો તો ઉતાર દે. મિલન અહીંયા આવ.
હાલો આમ જો.
હાલો મિલન ગયો, હું મિલન ગયો. હા, આવીએ પાછા ચાલુ થઈ ગઈ, બંધ કરી દે પાછો. જોઈ લ્યો, આપણે માર્યું સ્લાઈડ ને સ્લાઈડ ને ઠેકડા મારી દીધા, ઇટકે મારી દીધી સ્લાઈડ. પબ્લિક પણ દુનિયા ને જોવો પેલ્યો છોટે લાઈમાં, છોટે એ રાઈડમાં. હાલો ભાઈ, હાલો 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 હાલો, કેમાં જાવ ઉપર? હાલો હાલો, અંદર ઉતર તો મારવાની મજા આવે. કઈ ફ્લાઇટ જોવો, જોવા લ્યો, બધી મારે લીધે, કારણ કે મોબાઈલ પાણી વાળું હતું ને એટલે વિડીયો નું ઉતારે, એવું ઉતારીએ. જોવો, લે કબૂતરી બેઠા, એક નંબર. આપણે થોડાક મેળીએ જોરદાર. અલા ભૂંગરામ જાય મજા આવશે આમાં. મિલન ના પાડે. હાલો હવે હવે કઈ બાજુ? કોણ? હા, રામલો તો એકલો જઈ આવ્યો તો.
હાલો હાલો, પંજાબી ચાઇનીઝ દાલ બાટી. Good bye.